કોઈ આખરી નિર્ણય નથી લેવાયો. તો બીજી બાજુ ઘણા રાજ્યોમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે બેઠકોની વહેંચણી લઈને ભારે ખેંચતાણ ચાલી રહી છે. તેવામાં ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટી દ્વારા ચાર બેઠકોની માંગણી કરાઈ હતી અને તેમાં પણ ખાસ કરીને ભરૂચની બેઠક પરથી દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લોકસભાની બેઠક પર ચૂંટણી લડાવવાનો મૂડ હોવાથી કોંગ્રેસની નેતાગીરીમાં ક્યાંક કચવાટ ચાલી રહ્યો છે. કેમ કે આ બેઠક વર્ષો પહેલા કોંગ્રેસનો ગઢ હતી અને આ બેઠક પરથી સતત કોંગ્રેસના ચાણક્ય અહેમદ પટેલ જીતતા આવતા હતા. ત્યારે આ બેઠક પરથી બે હજાર ચોવીસની ચૂંટણીમાં સ્વર્ગસ્થ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ ચૂંટણી લડવાના મૂડમાં છે. ત્યારે આપની આ બેઠકની માંગણીથી ભારે વિવાદ ઊભો થયો છે. હવે જ્યારે આમ આદમી પાર્ટી પણ ડિમાન્ડ કરી રહી છે આ બેઠકની અને મુમતાઝ પટેલ પણ હવે લડી લેવાના મૂડમાં છે અને તેમણે ભરૂચમાં આ માટે કરીને એક બેનર્સ પણ લગાવ્યા છે અને હું લડી લઈશ એવા બેનર્સ લગાવ્યા છે અને તેના કારણે રાજકારણ ભરૂચમાં ગરમાયું છે. તો આ જ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. જતીન, જે પ્રકારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ભરૂચની બેઠક લઈને ખેંચતાણ ચાલી રહી છે, તાજેતરમાં જ કોંગ્રેસની પ્રદેશ નેતાઓની, વરિષ્ઠ નેતાઓની એક બેઠક મળી હતી, એમાં કયા પ્રકારનું ડિસિઝન લેવાયું છે અને જે પ્રકારે મુમતાઝ પટેલે બેનર્સ લગાવ્યા છે હું લડી લઈશ, તો આ કેટલું યોગ્ય છે? જો આમ આદમી પાર્ટી માંગણી કરી રહી છે, કોંગ્રેસ પણ માંગણી કરી રહી છે, ત્યારે આ બેઠકને લઈને કેવો વિવાદ ચાલી રહ્યો છે હાલમાં?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે અત્યારે હાલ જે ઇન્ડિયા ગઠબંધનને લઈને જે ભરૂચ બેઠકને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે, જેમાં ખાસ કરીને જો વાત કરીએ તો હમણાં જ આપને કદાચ ખ્યાલ હશે કે જ્યારે arvind kejriwal જ્યારે ગુજરાતના પ્રવાસે હતા ત્યારે આદિવાસી બહુલ વિસ્તાર એટલે કે નેત્રંગની અંદર જ્યારે તેમની વિરાટ જનસભા આયોજિત કરી કરવામાં આવી હતી, તેમાં તેમને હુંકાર કર્યો હતો કે આ ભરૂચ બેઠક ઉપરથી ચૈતર વસાવા જે છે કે જે આદિવાસી સમાજના નેતા છે અને ધારાસભ્ય છે અત્યારે ડેડિયાપાડાના, તેમના દ્વારા આ જે ભરૂચની બેઠક છે તે ભરૂચની બેઠક ઉપર તેમને આમ આદમી પાર્ટી જે છે તે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જે છે તે લડાવશે અને તેઓ જેલમાંથી જ ચૂંટણી લડશે તેવી પણ તેમને જે તે તે જાહેરાત કરી હતી.
હમ હમ
પરંતુ હવે ખાસ કરીને આ બેઠકને લઈને ક્યાંક વિવાદ ચાલી રહ્યો છે, કેમ કે અહેમદ પટેલના જે પુત્ર છે ફૈઝલ પટેલ, તેમના દ્વારા જે ત્યાં જાહેર માર્ગો ઉપર પોસ્ટર ફરતા કરવામાં આવે છે કે હું તો લડીશ, એટલે કે હવે ક્યાંક ને ક્યાંક હવે કોંગ્રેસ પણ આની અંદર ક્યાંક ઉતરે કદાચ એવી વાતો ચાલી રહી છે. પરંતુ ઇન્ડિયા ગઠબંધનને લઈને જો ખાસ કરીને વાત કરીએ, જો બેઠકની જ્યારે વાત કરવામાં આવી હતી ત્યારે તે આમ આદમી પાર્ટીને આ બેઠક ઉપરથી લડવા માટે કહેવામાં આવ્યું હતું અને કદાચ અને ચૈતર વસાવાએ પણ થોડા સમય પહેલા જ્યારે તેઓ બહાર હતા ત્યારે એક જનરેલીને સંબોધિત કરતા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં જે ભરૂચની સીટ છે ત્યાંથી કાં તો અથવા તો તેઓ લડશે અથવા તો મુમતાઝ પટેલ લડશે.
જી જી ચોક્કસ.
પરંતુ હવે બની શકે કે કદાચ મુમતાજ પટેલનું સ્થાન કદાચ
જતીન, જતીન સવાલ એ પણ થાય છે, જતીન જતીન તમને રોકવા માંગુ, સવાલ એ પણ થાય છે સવાલ એ પણ થાય છે કે કોંગ્રેસની આ ગઢ ગણાતી હતી વર્ષો પહેલા, જ્યારે પહેલી વખત લોકસભાની ચૂંટણી યોજાઈ ભરૂચની અને બેઠક આ બેઠકની ચૂંટણી થઈ ઓગણીસો સત્તાવનમાં, ત્યારથી લઈને ઓગણીસો નેવ્યાસી સુધી કોંગ્રેસનો ગઢ હતી. ઓગણીસો નેવ્યાસીથી પિક્ચર બદલાઈ ગયું છે અને ભાજપનો ગઢ બની ગયું છે. અને જો પોપ્યુલેશન, વસ્તીની ગણતરી આપણે જોઈએ, વસ્તીના આધારે જોઈએ તો લગભગ આડત્રીસથી ઓગણચાલીસ ટકા વસ્તી જે છે આદિવાસીઓની છે અને લગભગ અઢાર ટકા જેટલી જ વસ્તી મુસલમાનોની છે. ત્યારે આ સંજોગોમાં કોંગ્રેસનું જે ગઢ હતો વર્ષો પહેલા, એ ભાજપે આદિવાસી બેઠક આદિવાસી નેતાના જોર ઉપર આંચકી લીધી અને આદિવાસી બેઠક જેવું આખું બની ગયું છે. ત્યારે આમ આદમી પાર્ટી પણ જે વસ્તીની ગણતરી છે, જાતિગત સમીકરણો છે, એના આધાર ઉપર ચૈતર વસાવાને માટે માંગણી કરી રહ્યું છે. શું લાગી રહ્યું છે કે આ જે બેઠકની વિવાદ છે એમાં કોંગ્રેસ ફાવશે કે પછી આમ આદમી પાર્ટી ફાવશે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જ્યારે જાતિગત જ્યારે જાતિગત સમીકરણની જો વાત ચાલતી હોય તો જાતિગત સમીકરણને કેવી રીતે તોડવું તે ભારતીય જનતા પાર્ટી સુપેરે જાણે છે.
હમ
કેમ કે વિધાનસભા બે હજાર બાવીસની જે ચૂંટણીઓ હતી તેની અંદર તેણે એ પરિણામ ધાર્યું પરિણામ મેળવી અને ધાર્યા કરતા પણ વધારે સારું પરિણામ મેળવીને બતાવ્યું છે.
હમ
હવે અહીંયાની જો વાત કરીએ, હાલ જો ભરૂચની સીટની વાત કરીએ, ભરૂચની સીટ ઉપર જે રીતે જે આદિવાસી સમાજનું જે સમીકરણ જે બોલે છે તે આડત્રીસ ટકાથી પણ વધારે છે અને જો મુસ્લિમ સમાજનું જોઈએ તો અઢાર ટકા.
હમ હમ
પરંતુ હવે સમીકરણ એ રીતે પણ છે કે જો ભારતીય જનતા પાર્ટી પણ ત્યાં આદિવાસી સમાજનો માણસ જે છે તે ઉભો રાખશે, એટલે કે હવે જો ત્યાં જો ભારતીય જનતા પાર્ટીમાં પણ માણસ ઉભો રહે, સાથે આમ આદમી પાર્ટી ક્યાં તો કોંગ્રેસમાંથી બેમાંથી કોઈ, કાં તો મુમતાઝ પટેલ ઉભા રહે, કાં તો ફૈઝલ પટેલ રહે, અથવા તો ચૈતર વસાવા રહે.
હમ હમ
હા, ચૈતર વસાવા રહે તો ચોક્કસથી તેને સારો એવો ફાયદો થશે, કેમ કે ચૈતર વસાવા જે છે તે અત્યારે હાલ આદિવાસી સમુદાયમાં ખૂબ સારી એવી નામના ધરાવે છે અને સારી એવી લોકચાહના ધરાવે છે, અને એટલા માટે જ થઈને ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક એક બીક ચૈતર વસાવાને લઈને છે અને એટલા માટે જ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી પણ ત્યાં ક્યાંક ને ક્યાંક કોઈ આદિવાસી નામના ધરાવતા જે યુવાન હશે તેને કે ધારાસભ્ય કે કોઈ પણ માણસને ત્યાં આદિવાસી સમુદાયમાંથી જ ઊભા રાખશે.
હમ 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 હમ
પરંતુ હવે જો જોઈએ તો મત અડધા અહીંયા પણ વેચાશે ને અડધા અહીંયા પણ વેચાશે, બંને બાજુ આદિવાસી સમુદાય હશે, એટલે કે બંને બાજુ મત વેચાશે.
ચોક્કસ. પણ પણ જતીન જતીન જતીન
તેવામાં મુસ્લિમ સમુદાયના વોટ કઈ બાજુમાં પડે છે તે જોવાની વાત છે. જી
જતીન સવાલ એ પણ થાય છે કે ઇન્ડી ગઠબંધન જે છે એ ગઠબંધનમાં હજી સુધી સીટ શેરિંગ મામલાની વાતચીત શરૂ થઈ નથી અને એ મામલે હજી પણ કચવાટ છે ક્યાંક ને ક્યાંક. જે રીતે અહેવાલો આવી રહ્યા છે કે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી બેતાલીસ બેઠકો જે છે લોકસભાની એકલા હાથે લડવા માંગે છે, કોઈને આપવા માંગતા નથી. ઉત્તર પ્રદેશમાં પણ એવા જ એવી જ પરિસ્થિતિ છે, બિહારમાં પણ એવી જ પરિસ્થિતિ છે. કોંગ્રેસને કોઈ ટિકિટ આપ ત્યાં આગળ બેઠકો આપવા તૈયાર નથી થતું. ત્યારે કોંગ્રેસનું જે સત્તર બેઠકો, સત્તર વિધાનસભાના સભ્યો હતા બેઠકો પર, સત્તર બેઠકો પર વિધાનસભાના સભ્યો તરીકે ચૂંટાયેલા હતા, અને હવે જ્યારે પંદર થઈ ગયા છે, આવનારા સમયમાં હજુ પણ કોંગ્રેસમાંથી વિકેટો પડી શકે છે ધારાસભ્યની. તો આ જ સંજોગોમાં કોંગ્રેસ કેટલી સબળી પુરવાર થશે આ બેઠકની માંગણી માટે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે કોંગ્રેસની જો વાત કરીએ, કોંગ્રેસનો રકાત દિવસે ને દિવસે જે છે તે થઈ રહ્યો છે, કેમ કે કોંગ્રેસની જે વિચારધારા છે તે ક્યાંક ને ક્યાંક હવે કોંગ્રેસના જે લોકો છે તેમને નડી રહી છે.
હમ હમ
અને એટલા માટે થઈ કેમ કે અત્યારે હાલ સમગ્ર દેશમાં આપ જોઈ રહ્યા છો કે રામ ભક્તિનો માહોલ ચાલી રહ્યો છે, સમગ્ર દેશ છે તે રામમય થઈ ચૂક્યું છે. ત્યારે એવામાં કોંગ્રેસ જ્યારે રામ મંદિરનો વિરોધ કરતી હોય ત્યારે ચોક્કસથી ત્યાંના કોંગ્રેસના પણ જે સ્થાનિક નેતાઓ છે કે ધારાસભ્યો છે તે ક્યાંક ને ક્યાંક આ વિચારધારાથી નારાજ છે.
હમ હમ
અને એટલા માટે થઈને ક્યાંક ને ક્યાંક અત્યારે હવે આ જે સીજે ચાવડા જે છે કે તેમને ગઈકાલે જ જે છે તે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું સુપ્રત કર્યું હતું અને હવે સોળમાંથી પંદર ધારાસભ્યો બચ્યા છે.
હમ હમ હમ
તેવામાં હવે ભરૂચની સીટ છે તે કોંગ્રેસ છોડે એવું અત્યારે હાલ કોઈ સંજોગોમાં લાગતું નથી અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી હાલ બંને પાર્ટીઓને લઈને ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદ થાય અને ઇન્ડિયા ગઠબંધન આની અંદર ક્યાંય ફાવે તેવું અત્યારના કોઈ સંજોગોમાં જે છે તે લાગી રહ્યું નથી.
હમ હમ હમ
જી.
ચોક્કસ જતીન, અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી બદલ ખૂબ ખૂબ આભાર. તો.